જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું કામિકા એકાદશી વિશે. આજે આપણે જાણીએ કે અષાઢ માસની વદ પક્ષની કામિકા એકાદશી ક્યારે છે, 30 કે 31 જુલાઈ ઉપવાસ ક્યારે કરવો, પારણાનો સમય શું છે અને કેમ આ એકાદશી ખાસ છે, આ એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે. તો કામિકા એકાદશી 2024 અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે. કામિકા એકાદશી દિવસ દરમિયાન તમે કરેલા નાનામાં નાના કર્મનું ફળ મળે અને હિન્દુ શાસ્ત્રોમાં એકાદશી તિથિનું એક વિશેષ મહત્ત્વ છે. એકાદશી તિથિ દર મહિનાની 2 વાર આવે છે, એટલે કે સુદ અને વદ પક્ષ. એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા રહે છે. એવું માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા થયેલ દરેક પાપમાંથી મુક્તિ મેળવવાના આ વ્રત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વેદ અને શાસ્ત્રો મહત્ત્વ વધારે છે. ગ્રંથોમાં કામિકા એકાદશીનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ દિવસે ભક્તો વિષ્ણુ ભગવાન 10 અવતારમાંથી કોઈ પણ અવતારનું પૂજન કરે છે. તો કામિકા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપમાંથી નષ્ટ પામે છે અને ઉપવાસ સાથે કરેલા નાના કર્મનું ફળ પણ મળે છે. આ એકાદશી વ્રત કોઈ પણ કરી શકે, ચાહે નાના મોટા, સ્ત્રી પુરુષ, બાળકો હોય કે વૈષ્ણવ હોય કે શુદ્ધ હોય, ક્ષત્રિય વૈશ્ય કે હોય કે સર્વ આ વ્રત કરી શકે છે. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. અષાઢ માસના વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે. દર માસની એકાદશી તિથિ ખાસ હોય છે, એમાં પણ અષાઢ માસની વદ પક્ષની એકાદશીનું મહત્ત્વ ઘણું વધારે છે. આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે અને આ એકાદશી સમસ્ત પાપ નષ્ટ કરી આ લોક અને પરલોક મુક્તિ આપનારી છે. દર માસની શુક્લ અને કૃષ્ણ પક્ષની 2 એકાદશી આવે છે. અષાઢ માસની વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે અને 3 વર્ષે આવતા પુરુષોત્તમ માસની 2 એમ 26 એકાદશી છે નો ઉલ્લેખ આપણા હિન્દુ શાસ્ત્રોમાં થયેલો છે. તો દરેક એકાદશીનો એક વિશેષ મહત્ત્વ હોય છે. તો આ વર્ષે 2024ની અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીની તિથિની શરૂઆત 30 જુલાઈ 2024ની સાંજે 4:44 સમાપ્ત થશે અને 31 જુલાઈ 2024 બુધવારની સાંજે 5:54 ઉપવાસ સૂર્યોદય શરૂ થતો કરવો જોઈએ. માટે ઉપવાસ 31 જુલાઈ 2024 બુધવારે કરવો અને પૂજનનો શુભ સમય સવારે 5:58થી લઈ અને 9:16 સુધી પારણાનો સમય અને 1 ઓગસ્ટ 2024 સવારે 5:32થી લઈ 8:18 સુધી કામિકા એકાદશીની તિથિના દિવસે 31મી જુલાઈ આવી સ્થિતિમાં લોકોએ સવારથી જ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
તો મિત્રો, આ રીતે આપણે કામિકા એકાદશીનું વ્રત કરવાથી ઘણા બધા આપણે પાપમાંથી નષ્ટ થઈ જાય છે અને આપણે કરેલા જે અકર્મો છે એ કર્મોમાંથી આપણે મુક્તિ મળે છે. તો મિત્રો, આપણે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો તમને તાત્કાલિક મળતા રહે અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય.